નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. અમદાવાદમાં વધુ એક તથ્યકાંડ થતાં રહી ગયો. આંબલી બોપલ રોડ પર નશામાં ચૂર ઓડી ચાલકે ચાર પાંચ વાહનને અડફેટે લઈ સિગારેટના કસ માર્યા. 2 મહિનામાં બીજી વાર ઢીંચીને ગાડી ચલાવી. અમદાવાદના આંબલી બોપલ રોડ પર આજે 25 નવેમ્બર 2024 સવારે રિપલ પંચાલ નામના યુવકે નશામાં ધૂત થઈ બેફામ રીતે પોતાની ઓડી કાર ચલાવી ચાર પાંચ વાહનને અડફેટે લીધા હતા. આ ઓડી કારના ચાલકે પીક અવર્સમાં બેફામ ડ્રાઇવિંગ કરી અકસ્માત કરતા અન્ય લોકોમાં ડરનો માહોલ છવાયો હતો. અકસ્માત કર્યા બાદ ઓડી કાર રેલિંગ સાથે અથડાતા અટકી ગઈ હતી. પ્રત્યક્ષદર્શીઓએ કહ્યું હતું કે કારનો ચાલક નશાની હાલતમાં હતો અને અકસ્માત સર્જ્યા બાદ કારની અંદર બેસીને જ સિગરેટ પીતો રહ્યો હતો. અકસ્માતની ઘટના બાદ પોલીસ કારના ચાલકને લઈ ગઈ હોવાનું સામે આવ્યું છે. અકસ્માત સર્જનાર નબીરો રિપલ પંચાલ દારૂ પીવાની ટેવ ધરાવતો હોવાનું અને 2 મહિના પહેલાં પણ અમદાવાદ શહેરમાં તેની સામે ડ્રિંક એન્ડ ડ્રાઈવનો કેસ થઈ ચૂક્યો હોવાનું સામે આવ્યું છે. ઉલ્લેખનીય છે કે 24 નવેમ્બરના રોજ એસજી હાઈવેના હાઈકોર્ટ ઓવરબ્રિજ પર સાયકલિંગ કરી રહેલા બે ડૉક્ટરને અજાણ્યા કાર ચાલકે પૂર ઝડપે આવીને ટક્કર મારી હતી. જોકે કાર ચાલક ટક્કર મારીને નાસી ગયો હતો. આ અકસ્માતમાં ભોગ બનનાર રોનિકા પાટીલે જણાવ્યું હતું કે મારી ઓફિસ બોપલ આંબલી રોડ પર આવેલી. હું સવારે અહીં આવી રહી હતી ત્યારે આગળ જઈ રહેલા ઓડી કારના ચાલકે ટક્કર મારતા હું ડિવાઈડર પર પડી ગઈ હતી. એ બાદ મને ઢસડીને આગળ લઈ ગયા હતા. એ ભાઈ એટલા નશાની હાલતમાં હતા કે તેમને કંઈ ખબર પડતી નહોતી. એ બાદ ઓડી કારના ચાલકને હોશ આવતા તેણે કારમાં અંદર બેસીને સિગારેટ પીધી હતી. એ બાદ ફરી કાર ચલાવી ટાટા મોટર્સ પાસે અન્ય વાહનોને ટક્કર મારી હતી. આરોપી પોતાની ઓડી કાર લઈને ઇસ્કોન બીચથી આંબલી તરફ જઈ રહ્યો હતો ત્યારે સૌપ્રથમ તેણે રસ્તામાં હેરિયર કારને ટક્કર મારી હતી. ત્યારબાદ આગળ જઈ રહેલા ટેમ્પોને ટક્કર મારતા ટેમ્પો અન્ય એક કાર સાથે અથડાયો હતો, જેનાથી આગળ ઓડી કાર ચાલકે ટાટા મોટર્સના શોરૂમ પાસે એક નેક્સન કારને ટક્કર મારી ડિવાઈડર સાથે ટકરાતા કાર ઊભી રહી ગઈ હતી. ચિક્કાર નશો કરી ટ્રાફિકથી ધમધમતા આંબલી બોપલ માર્ગ પર અકસ્માત સર્જનાર કારના ચાલકનું નામ રિપલ પંચાલ હોવાનું સામે આવ્યું છે, જે થલતેજ વિસ્તારમાં રહેશે. કારનો ચાલક એટલો બધો નશામાં હતો કે ચારથી પાંચ વાહનને અડફેટે લીધા બાદ પણ કારમાં જ બેસીને સિગારેટના દમ મારતો રહ્યો હતો. અકસ્માતની પોલીસને જાણ થતાં અંતે પોલીસ કારના ચાલકને લઈ ગઈ હતી. બોપલ આંબલી રોડ પર સવારના સમયે ટ્રાફિક ધમધમતો ત્યારે જ ઓડી કારના ચાલકે સર્જેલા અકસ્માતના કારણે રસ્તા પર ભાગમભાગીના દ્રશ્યો સર્જાયા હતા. ઓડી કાર ચાલકે એક બાદ એક વાહનોને અડફેટે લઈ ભાગવાનો પ્રયાસ કરતા રસ્તા પર હાજર લોકોએ કારની પાસે દોડી તેને પકડવાનો પ્રયાસ કર્યો હતો.
અકસ્માત સર્જી ભાગી રહેલા કાર ચાલકે આગળ રેલિંગમાં કાર અથડાવી હતી. ત્યારબાદ ત્યાં પહોંચેલા લોકોએ ચાલકને ઝડપી પોલીસના હવાલે કર્યો હતો. પોલીસે પકડ્યા બાદ પણ કારનો ચાલક લથડિયા ખાતો જોવા મળ્યો હતો. નશો કરી અકસ્માત સર્જનાર રિપલ પંચાલ વાલ્વ બનાવતી કંપનીનો માલિક છે. ગાંધીનગરના સાંતેજ વિસ્તારમાં સેન્કો વાલ્વ પ્રાઇવેટ લિમિટેડ કંપની નામની કંપની ધરાવે છે. બોપલ આંબલી રોડ પર નશાની હાલતમાં કાર ચલાવી અકસ્માત સર્જનાર રિપલ પંચાલ સામે 2 મહિના પહેલાં ડ્રિંક એન્ડ ડ્રાઈવનો કેસ નોંધાયો હતો. 16 સપ્ટેમ્બરના રોજ ડાયસન ચાર રસ્તા પાસે એક લાલ કલરની જીપ કંપાસ કારમાં સવાર રિપલને પીધેલી હાલતમાં ઝડપી પાડવામાં આવ્યો હતો. નશાની હાલતમાં ઓડી કાર પૂર ઝડપે ચલાવી અકસ્માત સર્જનાર રિપલ પંચાલને દારૂની લત છોડાવવા માટે બે વખત રિહેબ સેન્ટરમાં લઈ જવાયો હતો. તેમ છતાં તેની લત છૂટી ન હોવાનું જાણવા મળ્યું છે. રિપલના પિતા અવસાન પામ્યા, તે તેની માતા સાથે રહે છે. નશો કરેલી હાલતમાં ઓડી કાર ચલાવી એક બાદ એક ચાર પાંચ વાહનને અડફેટે લેનાર રિપલ પંચાલને પોલીસે ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે પોલીસ સ્ટેશનમાં જ્યારે રિપલને એક્સિડન્ટ અંગે પૂછવામાં આવ્યું તો તેણે થોથવાતા સ્વરે કહ્યું હતું કે મેં ક્યાં એક્સિડન્ટ કર્યો છે? મેં કોઈ વાહનને ટક્કર મારી નથી, મેં કોઈ નશો કર્યો નથી, મેં દારૂ પીધો જ નથી. ઘટના અંગે તેણે કહ્યું હતું કે મને દુઃખ છે, પણ જે હશે મારો વકીલ જવાબ આપશે. જ્યારે તેને પૂછવામાં આવ્યું કે અકસ્માતમાં કોઈનો જીવ ગયો હતો તો એના જવાબમાં રિપલે નપટાઈથી કહ્યું હતું કે ક્યાં કંઈ થયું. રિપલ પંચાલનું ઇન્સ્ટાગ્રામ પર બાબા રિપલ પંચાલ નામથી એકાઉન્ટ છે અને તે રીલ બનાવતો રહે છે. તેમજ બોલિવૂડ સ્ટાર સુનિલ શેટ્ટી તથા પલક તિવારી સાથે પણ તેની તસવીરો છે. ઇન્સ્ટાગ્રામ પર પોસ્ટ કરેલી એક રીલમાં તે કહે છે કે મુઝે ફરક નહીં પડતા, તુમ ક્યા સોચતે હો મેરે બારે મેં, મેં લોગો સફાઈ દેને કે લીએ પેદા નહીં હુઆ. જ્યારે અન્ય એક રીલમાં તે કહે છે કે મેરી હસ્તી તુમ ક્યાં પહેચાનોગે, હજારો મશહૂર હો ગયે મુઝે બદનામ કરને કે લીએ.